નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ દિલ સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે કાયમી ભરતી માગણી સાથે ટેટ ટાટ પાસ ઉમેદવાર ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે, એના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં તમે મિત્રો જે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવવામાં આવ્યું છે, તમે બંને જગ્યાએ અવશ્ય જોઈન થઈ જજો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તમને કહ્યું તેમ મિત્રો, કાયમી ભરતી બાબતે એક મહત્વની અપડેટ આવી છે, વિશે આપણે વિડીયો ચર્ચા કરીશું. તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા જે કે કાયમી ભરતીની માગણી સાથે ટેટ ટાટ પાસ ઉમેદવારો પ્રદર્શન કરવામાં આવ્યું છે. સચિવાલય ગેટ 1 પાસે ઉમેદવારો એકઠા થતા પોલીસની ભરતી થઈ. પોલીસે 60થી વધુ ઉમેદવારોની અટકાયત કરી છે. સાથે સાથે ગાંધીનગર સચિવાલય ટેટ ગાંધીનગર સચિવાલય ગેટ નંબર 1 પાસે ગુરુવાર ટેટ ટાટ પાસ ઉમેદવાર પ્રદર્શન કર્યું હતું. ભરતીની માગણી સાથે પહોંચેલા 60થી વધુ ઉમેદવાર પોલીસની અટકાયત કરી હતી. ટેટ ટાટ પાસ ઉમેદવાર લાંબા સમયની કાયમી ભરતી સહિતના માંગણીઓને લઈને પ્રદર્શન કરી રહ્યા હતા. ત્યારબાદ ટેટ ટાટ પાસ ઉમેદવાર લાંબા સમયથી પોતાની પડતર માગણી સાથે લઈને આંદોલન ચલાવી રહ્યા છે. ત્યારબાદ શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રી આવેદન આપવા માટે તૈયાર કરતા ઉમેદવારોની પોલીસે અટકાયત કરી લીધી હતી અને ઉમેદવાર લાગણી વ્યક્ત કરી છે અને ગુજરાતના વિદ્યાર્થીઓ અને હજારો બેરોજગાર ઉમેદવારો હિત માટે કરાર આધારિત શિક્ષકોની જગ્યાઓ કાયમી શિક્ષણ ભરતી કરવામાં આવે તેવી જરૂર છે. વર્ષો દિવસ રાતની મહેનતથી ટેટ ટાટ જે ઉમેદવારો છે તે પરીક્ષા પાસ કરી દેવામાં આવી છે. તે જે પાસ કરીને સપનું જે સરકારી જે ઉમેદવારો સરકારી શિક્ષક સપનું દોરાઈ ગયું છે તે બાબતે જ યોજનાના કરાર આધારિત શિક્ષકોની ભરતી ટેટ ટાટ પાસ કરેલા ઉમેદવારો અન્યાય થઈ રહ્યો છે હોવાથી બુમરાણ પડી છે, જેને પગલે ટેટ ટાટ પાસ ઉમેદવાર લાંબા સમયથી કાયમી ભરતીની માગણી કરી રહ્યા છે. તે બાબતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. એ પોલીસ 60 જેટલા ઉમેદવારો અટકાયત કરી દીધી છે. તો આ તે મિત્રો આજની મહત્વની અપડેટ. આવી નવી અપડેટ મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.